ગુજરાતમાં ડ્રગ્સની સામે ઝુંબેશ ચાલી રહી છે એવા સમયમાં કચ્છ પોલીસે ભારત સરહદ જે પાકિસ્તાન સરહદ છે ભચાઉ તાલુકાના લાકડિયા હાઈવે પર ગાંધીધામ એસઓજી એ દોઢ કરોડ રૂપિયાનું કોકેન ઝડપી પાડ્યું છે વાત ગઈકાલ રાતની છે વાત એવી રીતના હતી કે પોલીસ છે પોતાની ડ્રાઈવ ચલાવી રહી હતી ત્યારે હરિયાણા પાર્સિંગની એક ગાડી છે એમને નજરે પડે છે એમાં તલાશી લેવામાં આવે છે અને ત્યાં દોઢ કરોડ રૂપિયાનું ડ્રગ્સ જોવા મળે છે પોલીસે એનડીપીએસ એક્ટમાં ચાર લોકોની ધરપકડ કરી છે અને આ મામલે કચ્છ પૂર્વના એસપી સાગર બાગમારે તમામ વિગતો આપી છે શું કહ્યું છે સાંભળીએ પૂર કચ્છ જિલ્લા એસ ઓજી કલ શામ કોજબ લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તાર મેં પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ નથી તબ વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ગાડી જો રોકને મેં આવી और उस गाड़ी को चेक करने के दरमियान गाड़ी के बोनट का जो एयर फिल्टर का जगह है वहाँ से एक शंकास्पद जो है जत्था मिला जिसको बाद में एफ द्वारा चेक करवाने पर उसको उसमें कोकेन पाया गया जिसके अंतर्गत पुलिस द्वारा लाकड़े पुलिस स्टेशन विस्तार में वहाँ पे एन एक्ट के अंतर्गत गुना दाखिल किया गया है जिसमें टोटल पाँच आरोपी है चार आरोपी पकड़े गए हैं एक वांटेड है दो पुरुष और दो महिलाएं हैं उसमें जो अभी तक पकड़े गए हैं ये जथा जो है लोग पंजाब से लेके आ रहे थे व्हीकल में और यहाँ पे कच्छ में उनको रिटेल में डिलीवरी करना था आ, कितने टाइम से और कैसे ये लोग कर रहे थे उसकी अभी पुलिस द्वारा इन्वेस्टिगेशन चालू है और आगे इनकी रिमांड भी पुलिस द्वारा लेने में आएगी खास कर जो केरियर पकड़े गए जो आरोपी अभी तक पकड़े गए हैं उसमें एक ड्राइवर है जो गाड़ी चला रहा था दो लेडीज है और जो एक पुरुष है जो दो लेडीज है उसमें एक साथ में जो पुरुष है वो दोनों हस्बैंड वाइफ है और जो एक लेडी है वो जो जिस व्यक्ति ने डिलीवरी की है जो पंजाब का है उसकी वाइफ है तो ये सभी आपस में परिचित है और फैमिली रिलेशन वाले सर आगे क्या तपास की जा रही मतलब कितनी बार डिलीवर हो चुका है अलग अलग एंगल्स में पुलिस द्वारा तपास भी चालू है उनकी रिमांड भी लेने में आएगी और पूरा नेटवर्क के लोग कैसे चलाते हैं वो सभी एंगल्स में पुलिस द्वारा तपास की है જો કે પહેલી વાર નથી કે આવી રીતના થયું હોય હમણાં ચોવીસ નવેમ્બરની જ વાત કરીએ હમણાં થોડા દિવસો પહેલા જ ગાંધીધામ એ ડિવિઝન પોલીસે બે પંજાબી વૃદ્ધ લોકોની કોકેન સાથે ધરપકડ કરી હતી અત્યારે દોઢ કરોડની વાત છે ડ્રગ્સની ત્યારે સાડા સત્તર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું હતું એટલે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે સારું છે આનાથી ગુજરાતના જેટલા પણ લોકો છે એ ડ્રગ્સના રવાડે તો નહીં ચડે પરંતુ એનું સ્મગલિંગ બીજા કોઈ રાજ્યોમાં થશે કે કેમ કે શું છે શું નહીં પોલીસ આ બાબતે કાર્યવાહી કરશે એવું જોવાનું રહેશે શું થશે શું નહીં જોડાયેલા રહેજો તમામ અપડેટ માટે વેબ્સ ઓફ ઇન્ડિયા સાથે આભાર